ના ભરાવાની પાછળના કારણો વર્ષોના છે, આજના નથી. મૂળ નગરપાલિકાની આર્થિક પરિસ્થિતિઓના લીધે આ વીજ બિલો વધી ગયા હતા અને આજકાલના નહીં, વર્ષોના જૂના બિલો હતા. તેના લઈને સરકારશ્રીનો આ કોન્સેપ્ટ હતો અને સરકારશ્રીએ આ એક મહત્વનું પગલું ભરી ગોધરાથી લઈને તમામ gujarat ની તમામ નગરપાલિકાઓને પગભેર કરવા માટેનો સરકારશ્રીનો એક મોટામાં મોટો પ્રયાસ હતો. ગોધરા નગરપાલિકાએ બે તબક્કાની અંદર, પહેલા તબક્કાની અંદર 8 કરોડ ને 97 લાખ રૂપિયા અને બીજા તબક્કામાં 3 કરોડ ને 57 લાખ રૂપિયાની માતબર રકમ જીબીમાં ભરેલી છે. અને આજ દિન સુધી અમે ટોટલ 12 લાખ ને 54 લાખ રૂપિયા, 12 કરોડ ને 54 લાખ રૂપિયા ભરપાઈ કરેલા છે.
નગરપાલિકાના લગભગ અંદાજે 3 કરોડ રૂપિયા જેવા વીજ બિલના બાકી હતા, જે અંગેની સરકાર દ્વારા લોન કરવાની દરખાસ્ત કહેવામાં આવેલી હતી. જે અંગેની દરખાસ્ત નગરપાલિકા દ્વારા કરવામાં આવેલ હતી અને તે જે નાણાં છે એ નાણાં સરકારશ્રી દ્વારા નગરપાલિકાની જે ફળવાદી ગ્રાન્ટ હોય તેમાંથી કપાત કરી અને વીજ કંપનીને.